નમસ્તે મિત્રો, હરિઓમ ઉપચાર કેન્દ્રની અંદર આજ આપનું સ્વાગત છે. આગળના વિડીયોમાં આપણે કહેલું કે આંખોની તકલીફનો વીડિયો બનાવીશ. તો આપણે જો જે કોઈને આંખો દુખતી હોય કે આંખોમાં બળતી આંખો બળતી હોય કે સૂજન આવી જતી હોય, દેખાવામાં તકલીફ હોય, તો એની માટેના પોઈન્ટ પણ છે અને કસરત પણ છે. તો કસરત આપણે જોઈશું. ટૂંકમાં અપડાઉન કરવાનું, આંખો નીચે ઉપર કરવાની, સાઈડમાં કરવાની, ત્રાસી નજર સાઈડમાં કરવાનું, પછી એક ધાર આંખો ખોલવાની, બંધ કરવાની, ખોલવાની, બંધ કરવાની, પછી આ રીતે ભી મારીને કરવાનું. આનાથી આંખોની સૂજન, જલન, કોઈ પણ આંખોની તકલીફ હોય તો તમને રાહત થશે. અને એક્યુપ્રેશર પોઈન્ટ છે આ રીતે અહીંયા બે ભાગમાં આ રીતે અંગૂઠાથી પછીની આંગળીમાં આ રીતે પ્રેશર કરી દેવાનું. આંખો દુખતી હોય, બળતી હોય કે જલન થતી હોય, કોઈ પણ તકલીફ હોય આંખોની, તો એમાં રાહત થશે. નમસ્તે, હરિઓમ. આ વીડિયો આગળ મોકલો અને બીજાને શેર કરો તો આંખોમાં તેને ફાયદો થાય.